ગુજરાતના રાજકારણને લઈ અને જનતાનો સૌથી લોકપ્રિય શો એટલે ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો ને એ લાઈવ સ્ટુડિયો લઈ હું ઉમંગ રાવલ આવી પહોંચ્યો છું પાલનપુર એટલે કે બનાસકાંઠા લોકસભામાં. બનાસકાંઠા લોકસભાની અંદર વાત કરીએ તો બટાકા એ બનાસકાંઠાનું ઘરેણું કહેવાય અને એના લીધે બનાસકાંઠા છે એ વિશ્વભરમાં ઓળખાય છે. ઘણી બધી એવી જગ્યાઓ છે જેના કારણે બનાસકાંઠા છે એ ઓળખ પામી છે. માર્બલ ઉદ્યોગ હોય તેને લઈને જ ખાસ કરીને જે રીતે જીઆઈડીસી ઉદ્યોગ હોય, બોર્ડર પણ અહીંયા આવેલી છે, નેશનલ બોર્ડર હોય કે પછી સ્ટેટ બોર્ડર હોય તેને પણ આ જિલ્લો છે એ અડે છે અને લોકસભાના વિસ્તાર પણ ત્યાં અડે છે. આ વખતે તમામ લોકોની નજર આ બેઠક ઉપર છે, કારણ કે ખૂબ રસાકસીવાળી મેચ એટલે કે રાજકારણની મેચ છે, લોકસભાની ચૂંટણીની મેચ અહીંયા જઈ રહી છે. ત્યારે પહેલા આપણે યુવાનો છે સીધી વાત તેમની સાથે કરીશું. પહેલા તો આપ સબનો ખૂબ સ્વાગત કરું છું ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં. કેવી રીતે જોવો છો બનાસકાંઠાના રાજકારણને અને ખાસ કરીને લોકસભાની ચૂંટણીને?
બનાસકાંઠાનું રાજકારણ તો વિકાસલક્ષી કાર્યોને શોભે છે અને આવનારા સમયને અને સમયને આગળ જોતા આપણે બધાએ સૌ જાણીએ છીએ કે વિકાસના કામો કેવા થયા છે. એ ગુજરાત રોડ મોડલની વાત હોય કે પછી અમારા બનાસકાંઠાની વાત હોય. બનાસકાંઠા જોવા જઈએ તો અંતરિયાળ વિસ્તારનો અને પહેલાં તો એવું કહી શકાય કે જ્યાં પથ્થરમાં પણ પાણી ન હતું અને આ જિલ્લાને પાણીદાર બનાવી અને આ જિલ્લાની સમૃદ્ધિ અને વિકાસમાં જે કાર્ય થયા છે મોદીજીના નેતૃત્વ હેઠળ, એટલે આપ બધાએ જાણો છો કે વિકાસના કામો કેટલા થયા છે.
તમે કેવી રીતે બનાસકાંઠાને જોવો છો? અને બનાસકાંઠાની જ્યારે વાત થતી હોય ત્યારે બટેકું પહેલું યાદ આવે, કારણ કે એનું કોલ્ડ સ્ટોરેજ અને એના બટેકા લગભગ ભારત આખું ખાય છે. અને એને લઈને જ જો વિકાસની વાત કરીએ તો કેવા કામો અહીંયા થયા છે, અપેક્ષાઓ આવનારા સાંસદ પાસે શું છે?
અમે જાણીએ છીએ કે બનાસકાંઠા છે એ ખેતી પ્રધાન રાજ્ય છે, જે રાજ્યને ખૂબ મદદગાર કરે છે. અહીં બાજરી છે, મગફળી છે, બટાકા છે, એમનું ભારે ભરખમ ઉત્પાદન થાય છે. અને એટલું નથી કે માત્ર ઉત્પાદન થાય છે, પણ એની સાથે સાથે એની બટાકાને રાખવા માટે કોલ્ડ સ્ટોરેજ છે, ગંજ બજારો આવેલી છે, એનો પણ બહુ બધો વિકાસ થયો છે. તેમજ એ બાકી બધા ક્ષેત્રો પણ આગળ છે. એ પૂરા ભારતને ના પણ પૂરા વિશ્વને કહી શકીએ એવું બધાને દૂધ આપે છે. સૌથી મોટી દૂધ મંડળી આવેલી છે. આ બધા કાર્યો ભાજપની અંદર બહુ સારા એવા થયા છે અને ભવિષ્યમાં પણ થતા રહેશે એવી અમને અપેક્ષાઓ છે. અને આ વખતે લાગે છે કે રેખાબેન ચૌધરીનો વિજય થશે.
ચોક્કસ. યુવાન છો, મતદાન કરેલું છે અને લોકસભાનું પહેલી વખત કરવાના કે બીજી વખત કરવાના? બીજી વખત. તો લોકસભામાં એક યુવાન તરીકે કઈ વિચારધારાથી મતદાન કરવા જવાના?
દરેક યુવાને પોતાના ક્ષેત્રમાં જે રહેલા રાજકારણ હોય એમને જોવાના તેમજ એ શું કામ કરી રહ્યા છે એ જોવાનું. તો બનાસકાંઠામાં અહીંયા બહુ સારું એવું કામ કર્યું છે. મેં એકવાર વોટ કર્યું છે અને હવે બીજી વાર પણ હું વોટ કરીશ અને બીજા પણ યુવાનોને હું એ જ સંદેશ આપીશ કે તમે ચોક્કસપણે વોટ કરશો અને દેશનું ભવિષ્ય આગળ વધારશો.
ચોક્કસ. યુવાનો એટલે શિક્ષણની વાત આવે, શિક્ષણની દ્રષ્ટિએ બનાસકાંઠા શું કહી રહ્યું છે? કોઈ ખપ ઊભી થતી હોય શિક્ષણની દ્રષ્ટિએ, કોલેજ હોય, મેડિકલ કોલેજ હોય, અન્ય સ્કોલરશીપની વાત હોય તો વિદ્યાર્થીઓને મળે છે કે?
ભાજપ સરકારની અંદર આપણને દરેક છોકરો મતલબ કે આગળ વધે અને જાગૃત થાય તથા સારો અભ્યાસ લે એ માટે દરેક જગ્યાએ એમને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એ શિષ્યવૃત્તિના કારણે પોતાની ફી ભરે તથા આગળ વધી શકે એ માટે ભાજપ સરકાર જે કાર્ય વિકાસનું કરી રહી છે એ મહત્વનું કાર્ય કહેવાય અને આપણને એક ભાજપ સરકારના ઋણી ઋણી આપણે ઋણી છીએ, ભાજપ સરકારનું આપણા ઉપર ઋણ છે, હું તો એવું માનું છું. અને સો ટકા મતદાન થશે અને ભાજપ પાલનપુરની અંદર તો રેખાબેન જીતે એવી આશા છે અને જીતશે પણ ખરા.
આપની દ્રષ્ટિએ આ ચૂંટણી કઈ રીતે માપી શકાય? કારણ કે લગભગ બધાની નજર આ વખતે બનાસકાંઠા ઉપર વધારે છે. એક રસાકસી પણ અહીંયા હર વખતે હોય છે. વિધાનસભાની ચૂંટણી હોય તો અમુક સીટોને બાદ કરતા રસાકસી અને આ લોકસભાની ચૂંટણીમાં પણ દેખાઈ રહી છે.
દેખીતું છે કે આપણે જોયું છે, બે ટર્મ સતત ભાજપ સરકાર આવી છે અને એનું આવવાનું કારણ છે કે તેણે વિકાસ કર્યો છે, લોકોમાં જાગૃત થશે, લોકો જાણે છે કે સરકાર સારું એવું કામ કરે છે, સારો એવો વિકાસ કરે છે અને તેને જોઈને સતત બે વર્ષ આવી છે અને ત્રીજી વર્ષ પણ ભાજપ સરકાર આવશે અને બનાસકાંઠામાં સો સો ટકા ભાજપ સરકાર જ આવવાની છે.
કયા મુદ્દાઓને આધીન અહીંયા આપણે જોઈએ તો વિકાસ થયો છે કે જે ગણી શકાય કે સાંસદે વિકાસ કર્યો છે અને બનાસકાંઠાને એનો લાભ થયો?
પહેલાં તો બનાસકાંઠા દૂધનું ઉત્પાદન માટે હું વાત કરવા માગું છું કે જે શ્વેત ક્રાંતિ થઈ છે, જેના લીધે આખા વિશ્વમાં આખી બનાસ ડેરી જે મોટી બની છે. એના થકી જે બટાકાનું ઉત્પાદન છે જે ડેરી થકી થયું છે, ડેરી થકી જેટલા પણ કાર્યો થઈ જાય, જે બનાસ બેંક છે, બનાસ ડેરી છે, બનાસ મેડિકલ કોલેજ છે, કે જેથી કરીને આખા બનાસકાંઠામાં એવી મોટી એવી આધુનિક બનાસ મેડિકલ કોલેજ બની કે કે જેની જગ્યાએ જે મોટી મોટી સર્જરીઓ કે જે બહાર જવું પડતું હતું, અમદાવાદમાં કે મહેસાણામાં જે પેશન્ટોને જવું પડતું, એ અહીંયા આધુનિક રીતે બનાસકાંઠાની અંદર લોકોને સેવા મળી રહી છે. જેમ કે પાંચ લાખનું જે કાર્ડ હતું, જે વાત્સલ્ય કાર્ડ, એ આજે દસ લાખનું થયું છે. એના ભાગરૂપે લોકો ભાજપ સરકારને તો ઠીક છે, પણ મોદીજીને જોઈને, રામ મંદિર જોઈને, ત્રણસો સિત્તેરની કલમ જોઈને અને લોકો પ્રેરાઈને એમને વોટ આપશે અને લોકોનો વિકાસ થયો છે એવું કહી શકાય.
વાત આવે બનાસ ડેરીને, બનાસ એક ડેરી થકી પણ બનાસ ઓળખાય છે, કાંઠો કહેવાય છે ને એમાંય બનાસ ડેરી તો પશુપાલકોની જે અપેક્ષાઓ છે, દૂધ મંડળીઓની જે અપેક્ષાઓ છે એ ક્યાં પૂર્ણ થઈ રહી છે ખરી?
હાજી, પૂર્ણ થઈ રહી છે. જે લોકો, જે ખેડૂતો છે, પોતે જે પોતાનો વિશ્વાસ હોય છે એ વિશ્વાસ ભાજપ સરકારે પૂરેપૂરો એનો વિશ્વાસ ઉપર મતલબ સો ટકા કાર્યવાહી કરી રહી છે, જેના કારણે લોકો ભાજપ સરકારને ચાહે છે અને પૂરે પોતાનો મતદાન કરી અને ભાજપ સરકારને જ વોટ આપે છે. અને વાત કરવામાં આવે ખેડૂતોની તો ખેડૂતો પણ આ રાયડાનો ભાવ, ટેકાનો ભાવ બાંધ્યો અને મગફળીનો ટેકાનો ભાવ બાંધ્યો એમ કરી અને ટેકાના ભાવ બાંધી અને ખેડૂતોને આગળ લઈ જવા ઈચ્છી રહી છે અને સો ટકા એ આગળ લઈ જશે.
આવનારા સાંસદ પાસે અપેક્ષાઓ શું છે? કારણ કે જ્યારે સાંસદની ચૂંટણી એટલે ઘણી બધી અપેક્ષાઓ લઈ અને લોકો ચાલતા હોય છે. કઈ કઈ વસ્તુઓ જેની અપેક્ષા સાંસદ પાસે જ રાખી શકાય તો એવી અપેક્ષાઓ?
નહીં, દેખો, મનુષ્ય સ્વભાવ એટલે એક અપેક્ષાનું ઘર કહી શકાય. અમને તો એમની જોડે બહુ બધી અપેક્ષાઓ છે, જેવી કે ગામડે ગામડે સુધી અત્યારે જે થોડીક ઉણપ દેખાઈ રહી છે કે પાણી નથી પહોંચતું અને પાણીની સમસ્યા ક્યાંક ક્યાંક જોવા મળી રહી છે. જ્યારે જે જગ્યાઓ ચોમાસા દરમિયાન જોઈએ તો લીલુંછમ દેખાય છે, એ ઉનાળા દરમિયાન થોડીક તકલીફ પડે છે. એટલે એ પહેલી તો પાણીવાળી સમસ્યા અમારી દૂર થશે એવી અમને આશા છે કે અમારી મોદી સરકાર આવશે અને અમારી આ આશા પૂર્ણ કરશે.
તેમજ એના સિવાય પણ બીજી જે ફેસિલિટી છે, માની લો કે જે વસ્તુ માટે અમારે અહીંથી અમદાવાદ જવું પડે છે, એ અમદાવાદ જવું ના પડે એના માટેની પણ ફેસિલિટીઓ એમને આપશે એવી અમને અપેક્ષાઓ છે. તેમજ એ જે નાના લોકો છે એ નાના લોકો છે એમને પણ જે ફેસિલિટી પૂરી પાડે છે, જેવી કે મા અમૃત વત્સલ્ય કાર્ડ, અને તેનાથી બહુ બધો લાભ થયો છે. તેમજ એજ્યુકેશન ક્ષેત્રે જે બાકી બધા એસસી એસટી લોકોને તો લાભ થાય જ છે, પણ અત્યારે થોડાક થોડાક લાભ જનરલો તરફ પણ પ્રેરાયા છે, જેનાથી જે જનરલ કેટેગરીવાળા લોકો છે એ પણ આગળ આવે છે અને ભણવાનો સાહસ કરે છે. પહેલાં જે જનરલ કેટેગરીવાળા લોકો તે બાર પાસ થઈ ગયા એટલે બસ બધું પતી ગયું એ કરીને સીધા નોકરીએ જતા હતા. એની જગ્યાએ હવે જોઈએ છીએ કે થોડુંક ભણવા તરફ પ્રેરાય છે, એ થોડીક જે સ્કોલરશીપના લીધે થાય છે અને એ લોકો પણ હવે પોતાનું યોગદાન આપી રહ્યા છે. બસ અમે એવું જ ઈચ્છીએ છીએ.
પાણીની વાત કરી તો પાણીની વાત કાંઠામાં સમસ્યા હતી અને હજી પણ છેવાડાના વિસ્તારમાં છે. નહેરનું હોય, સિંચાઈનું હોય, એ ખાસ કરીને ખેડૂતોને મળતું નથી. તો એ બાબતે સાંસદ જે બંને ઉમેદવારો છે એને આપ શું કહેવા માંગો?
આ પાણીની સમસ્યા રહી એ પાણીની સમસ્યા સમગ્ર ભારતમાં આપણે જોઈ શકીએ છીએ, બનાસકાંઠામાં છે પણ એ સમસ્યા હવે સરકાર ધીરે ધીરે દૂર કરી રહી છે. અલગ અલગ યોજનાઓ થકી તે સમસ્યાનો નિકાલ કરી રહી છે અને ઠેક ઠેક ઘરે ઘરે લોકોના ઘરે પાણી આવે નળમાં અને દરેકને પાણીની સુવિધા પૂરી પડે એના માટે સરકાર કોશિશ કરી રહી છે. તેમજ આપણે જોઈ શકીએ છીએ કે ખેતીનો વિભાગ હોય તેમજ દરેક ક્ષેત્રમાં પાણીની જરૂરત હોય જ છે. તો આ પાણીની જે પ્રોબ્લેમ રહી એના ઉપર એમનું થોડું ધ્યાન દોરીશ અને એમને કહીશ કે એ સમસ્યાનો તમે નિકાલ કરીશો તો બનાસકાંઠાનો વધારે વિકાસ થશે. જો કે બનાસકાંઠામાં બીજી પણ ઘણી બધી એવો વિકાસ સારો એવો સરકારે કર્યો છે અને આશા રાખું છું કે એ લોકો આગળ પણ કરતા રહેશે.
ચોક્કસ યુવાનોની જ્યાં રોજગારીની વાત આવતી હોય તો બનાસમાં સ્થાનિક યુવાનોને રોજગારી મળે છે કે કેમ?
બધા લોકોને રોજગારી મળે છે ભાજપ સરકારની અંદર અને ભાજપ સરકારે રોજગારી મળે એ માટે કાર્યવાહી પણ કાર્ય કાર્ય પણ કરી રહી છે. અને ભાજપ સરકાર ધારે છે કે ઈચ્છે છે કે દરેક વ્યક્તિ જાગૃત થાય એ માટે પોતે શિષ્યવૃત્તિઓ આપી રહી છે કે જેથી લોકો ભણે અને પોતાને મનગમતા ઈચ્છતા હોય જે જે સબ્જેક્ટમાં એમાં આગળ વધે અને એ પોતે સારી રોજગાર પ્રાપ્ત કરે, એના માટે કાર્યવાહી કરી કાર્યવાહી કરી જ રહી છે. અને લોકોને પણ ખબર જ છે કે ભાઈ ભાજપ સરકાર કાર્યવાહી કરે જ છે, એટલે જ લોકો ભાજપ સરકારને વોટ આપે છે અને ભાજપ સરકારના ઉમેદવારોને પોતે અને મોદી સાહેબને જોઈ અને વોટ કરે છે. અને મોદી સરકાર એક એવી સરકાર છે કે જે લોકો ભરોસો રાખે છે અને એ ભરોસો પૂર્ણ કરે છે. એમના ભરોસાના પર સો સો ટકા જે ભરોસો રાખવામાં આવ્યો એના પર કાર્યવાહી કરે છે.
ચોક્કસ સ્ટાર્ટઅપની વાત થાય, યુવાન છો ને સ્ટાર્ટઅપ એ અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એને એક વેગ આપી રહ્યા છે, તો બનાસકાંઠામાં સ્ટાર્ટઅપ્સને લઈ અને યુવાનોમાં કેવો મત દેખાઈ રહ્યો છે અને સ્ટાર્ટઅપથી લોકો ખાસ કરીને વિદ્યાર્થીઓ કેટલા પ્રેરાઈ રહ્યા છે?
સ્ટાર્ટઅપ માટે અત્યારે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ આપવામાં આવે છે. નવું સ્ટાર્ટઅપ કરવા માટે સરકાર દ્વારા યોજનાઓ અને એના થ્રુ પૈસા આપવામાં આવે છે. અત્યારે દરેક કોલેજમાં સ્ટાર્ટઅપ માટેના લેક્ચર ગોઠવવામાં આવે છે, જેના કારણે લોકો જાગૃત થાય અને કંઈક નવીન વસ્તુ શરૂઆત કરી શકે. અત્યારે આપણે જોઈએ કે એક પાલનપુરના આપણા બનાસકાંઠાના એક બે યુવાનોએ ચાના કપ ધોવા માટેનું એક સ્ટાર્ટઅપ કરેલું હતું અને તે સારા એવા લેવલ ઉપર ચાલુ છે. તેમને સારું એવું શાર્ક ટેન્ક ઇન્ડિયામાંથી ફંડ બી મળેલું છે અને તેને જોતા સરકાર આ માટે જાગૃત છે કે દરેક યુવાન નોકરીની સાથે સાથે કંઈક એવું કરે કે જે તેના પગ પર ઊભા થઈ શકે, એના માટે સરકારના સારા એવા કાર્યો છે અને આગળ બી સારા એવા કાર્યો કરતી રહેશે.
અને પશુ પશુપાલન માટે પણ સરકારે કે ભાઈ લોકો પશુપાલન કરવા ઈચ્છતા હોય તો એમના માટે પણ સબસિડીવાળી લોન આપવામાં આવે છે, જે લોનની અંદર સબસિડી મળે છે, જેથી લોકો પશુ ખરીદી શકે અને પોતે પશુપાલનમાં પણ આગળ વધી શકે. એટલે ભાજપ સરકારના કાર્ય તો બોલે જ છે. ગમે ત્યારે તમે આપણે જોવામાં આવે તો ભાજપ સરકારના કાર્યો ઉપર જ એને જે વિકાસ કર્યો છે, વિકાસ ઉપર જ એમને મતદાન મળે છે અને મોદી સરકારના આપણે બહુ ઋણી છીએ.
ચોક્કસ. આ ભાઈ થોડાક પ્રશ્નથી મારે મેં પૂછ્યો તેનાથી જવાબ તમારી પાસે જવાબ ઈચ્છું. સ્થાનિક રોજગારીની વાત આવે તો બનાસકાંઠામાં એ કઈ જગ્યાઓ છે જેથી કરીને સ્થાનિક લોકો, સ્થાનિક યુવાનોને છે એનો લાભ મળી રહ્યો છે?
સ્થાનિક રોજગારીમાં તમે જોઈ શકો, પહેલાં તો બનાસ ડેરી, બનાસ ડેરીની અંદર તમે જુઓ કે જે નાનામાં નાના જે સમાજો છે એના અંદર એમને રોજગારી મળી રહી છે. બનાસ મેડિકલ કોલેજ છે, બનાસ બેંક છે, એના અંદર જે નાનામાં નાના સમાજો છે જેમને રોજગારીની ખરેખર જરૂર છે એવા લોકોને રોજગાર મળી રહ્યો છે. જેમ કે યાત્રાધામ અંબાજી મંદિર છે, જે યાત્રાધામ મંદિર છે જ્યાં એટલું ડેવલપ કરવામાં આવ્યું છે કે ત્યાંની સ્થાનિક લોકોને એટલો રોજગાર મળે છે કે એમને બહાર જવાની કંઈ જરૂરત જ નથી. જેમ કે અહીંયા પાલનપુરની અંદર બસ સ્પોટ છે, તો બસ સ્પોટની અંદર આજુબાજુના જે ગામડાઓના જે લોકો છે, નાના નાના જે વંચિત, જે જે થોડું થોડું એજ્યુકેશન લીધેલું એ લોકોને ત્યાં રોજગારી મળી જ રહી છે. અને આવનારા સમયમાં જે લોકોને રોજગારીની તક નથી એના માટે પણ સરકાર, અમે અમારા જે આ ઉમેદવાર છે રેખાબેન ચૌધરી, એમના જોડે અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ આવનારા સમયે આવનારા સમયની અંદર એવા રોજગારીના પ્લેટફોર્મ ઊભા કરે કે જેથી કરીને જે યુવા બેરોજગારનું પ્રશ્નો થોડા થોડા જે જગ્યાએ છે એ ઓછા થાય.
ચોક્કસ, ખૂબ ખૂબ આભાર આપ સૌનો. એટલા યુવાનોનો મત છે અને યુવાનોનો મત એટલા માટે માયને રાખે છે કે યુવાનો છે, યુવાનો દેશનું ભવિષ્ય છે અને ભવિષ્યને લઈને જ ક્યાંક યુવાનો રોજગારીની વાત પહેલા કરતા હોય છે, ભણવાની વાત પણ કરતા હોય છે. સાથે જ કાંઠાનો પ્રશ્ન એ છે પાણીનો હજી ક્યાંક થોડો અણઉકેલાયેલો છે, જલ્દીથી ઉકેલાય તેવી અપેક્ષાઓ પણ બનાસકાંઠાના યુવાનો રાખી રહ્યા છે. ફરીથી મળીશું એક નવા સાંસદ ક્ષેત્રમાંથી નવા ઉમેદવારો, નવા યુવાનો, નવા લોકો સાથે. આપ જોતા રહો ત્યાં સુધી Gujarat First. મને રજા આપશો. નમસ્કાર.